સુરતથી આગની ઘટના સામે આવી રહી છે. આગની ઘટના લઈને અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે. હેપ્પી એન્કલેવના સાતમા માળે લાગી છે આગ. વેસુ વિસ્તારમાં આગની ઘટના ઘટી છે. ત્રણ માળ આગની ઝપેટમાં આવ્યા છે. ફાયરની ટીમ જે છે ઘટના સ્થળે દોડી આવી છે. ફાયર વિભાગ દ્વારા આગ બુઝાવવાના પ્રયાસો જે છે તેજ કરવામાં આવ્યા છે. હેપ્પી એન્કલેવના સાતમા માળે લાગી છે આ ભીષણ આગ. વેસુ વિસ્તારમાં આગની ઘટના ઘટી છે. ત્રણ માળ આગની ઝપેટમાં આવ્યા છે. ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે અને પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. સુરતના વેસુમાં આવેલા ફ્લેટમાં આગ લાગી છે. ત્રણ માળ સુધી આગ ફેલાઈ ગઈ છે. આગને કાબૂમાં લેવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને સમગ્ર સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. સુરતના વેસુમાં આવેલા હેપ્પી એન્કલેવના સાતમા માળે લાગી છે આ ભીષણ આગ. વેસુ વિસ્તારમાં આગની ઘટના ઘટી છે. આગને કાબૂમાં લેવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને સમગ્ર સ્થિતિ પર નજર રાખી રહ્યા છે.